મને પણ મારો ભૂતકાળ યાદ આવે. ખૂબ નાની ઉંમરની વાત કરું છું, જ્યારે લગભગ હું એવું માનું છું ત્યારે પાંચમા કે છઠ્ઠા ધોરણમાં, ચોથા કે પાંચમા ધોરણમાં ભણતો હોઈશ, મારી વાત છે. અને ઈસનપુરમાં રણછોડ મંડળ ચાલે, અજયભાઈ, છોટુ કાકાને બધા. અમારે વેરાઈ માતાના મંદિરે કાયમ અગિયારસનું ભજન હોય. જે લોકો ઈસનપુરનું જૂનું વેરાઈ માતાનું મંદિર જોયું હશે, અગિયારસનું ભજન થાય ને એમાં મને એક ભજન ગાવાનો લાભ મળે. અને અમારા ધનીમાસી હંસાબાનું ગોપી ભજન મંડળ, આ બે ભજન મંડળના એક વખત ભજન ગેરતપુરમાં હતા. અને ભજન તમને કદાચ આશ્ચર્યચકિત થશો, માસીબાના ઘેર ભજન. ગેરતપુરમાં માસીબાનો અખાડો અને માસીબાના ઘેર ભજન. અને ત્યાં પાછું મેં એક ભજન ગાયું. મને મંડળમાં એક જ ભજન ગાવાનો લાભ મળે, બધાનો વારો પૂરો થઈ જાય પછી છેલ્લે મારો વારો આવે. અને મેં એક ભજન ગાયું ને માસીબાઓએ એટલો બધો મને પરસેવો, નાચ હું નાચતા કૂદતા ભજન કરું અને બધો જ પરસેવો માસીબાઈ, એ જમાનાની વાત કરું છું, પાંચમા ધોરણમાં એટલે લગભગ હા અગિયાર બાર વર્ષનો હોઈશ. અને બધી સો સોની નોટો ચોંટાડી માસીબાઈ, આમ મોઢા ઉપર પરસેવો થાય ને પહેલાં તો, અને એટલી બધી નોટોનો ઢગલો. ને એ સમયે મને ખબર છે, હું એવો ડરું કે માસીબાના પૈસા લેવાય નહીં, મને આવું થોડો ડર હતો. થોડો અમુક જગ્યાએ હું હજુય ડરું છું. હા, ભલે ભગવાને આટલી મોટી પદવી બેહાડ્યો, એક ખોટું કરતા બહુ ડરું. જો કે ભગવાન કરાવતા જ નથી, પણ કંઈક ખોટું થઈ રહ્યું હોય ને ત્યાં મને બહુ ડર લાગે કે ના, આ ના થવું જોઈએ. ખોટું પગલું ભરતા પણ બહુ મને ડર લાગે કે ના, આ ના થવું જોઈએ. આ ભગવાને કુદરતી મને એની કૃપા રાખી છે. મને ડર લાગે. મેં કીધું કે આ પૈસા તો ના લેવાય માસીબાના. અને મને ખબર છે અમારે એક માસી ભજનમાં, મને બધા માસીઓ બહુ ડોશીમાં આવે, બહુ આનંદ કરાવે, એના ખોળામાં મેં બધી નોટો નાખી. પછી મને છેલ્લે બધી નોટો ગણીને આપવાની કીધી કે આ સાગરને જ આપી દો, એને માસીબાએ ચોંટાડી. મેં કહ્યું ના બાપા, મારે આ પૈસા ના જોઈએ. પછી બધાએ નક્કી કર્યું ને એ ટાઈમે લગભગ ચાર હજાર રૂપિયા ભેગા થયા હતા. એ પણ આંકડો મને યાદ છે. કેટલા? ચાર હજાર રૂપિયા ભેગા થયા હતા. પછી બધાએ નક્કી કર્યું કે જો સાગર લેવાનું ના પાડતો હોય તો આપણે એક કામ કરો, ડાકોર બધાને લઈ જાઓ. અને મારા જીવનમાં મેં ક્યારેય ડાકોર નહોતું જોયું, અને એટલો બધો હું રાજી થઈ ગયો કે આહા.
અને મને લગભગ યાદ છે ત્યાં સુધી ચાલીસ જે લોકો ભજનમાં આવ્યા હતા એના માટે ફ્રી અને બહારના આવે એના માટે ચાલીસ રૂપિયા રાખ્યા હતા. કેટલા? ચાલીસ. અને આપણે તો મફતમાં, જો હું તમને કહી દઉં, આપણે બધી જાત્રા મફતમાં જ કરી છે. હા, અને મને એવું યાદ છે કે આ બહારના રોડ ઉપર ગાડી ઊભી રહી, હવે બહુ બધું યાદ નથી, અને હું તો એક માજીનો હાથ પકડીને, એવો સીન મને યાદ છે કે ઉતર્યા અને શટલવાળા મંદિર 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 બૂમો મારે અને સીધા રિક્ષામાં બેસી ગયા. હું તો પાછળ વળીને જોવાય ના રહ્યો કોઈ આવ્યું કે ના આવ્યું. અને પહેલી વાર મને હજુ પણ એ બધા દ્રશ્યો યાદ છે, ગલીઓમાંથી રિક્ષા નીકળી અને ડાકોરનું મંદિર દેખાયું. કે કે ભજનમાં ગાતા હતા, સોનાના શિખર ઝળકે છે હારે તારી ધોળી ધજાઓ. અને જે પહેલી વાર મંદિર મેં જોયું ને એટલો બધો ખુશ થઈ ગયો ને. અને ત્યારે મને યાદ છે ઢોલક નગારા લઈને અંદર, અને એ ટાઈમે પાછા અંદર પહોંચ્યા ને ત્યાં મંદિરના દરવાજા બંધ મળ્યા. અને પછી ઢોલ વાગ્યું ને અમે જે ભજનમાં મંદિરમાં નાચ્યા છે કે ધીરે ધીરે દરવાજા ખોલ દરબારના, દર્શનની ભૂખ મને લાગી રે.
ધીરે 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 દરવાજા ખોલ દરબારના, દર્શનની ભૂખ મને લાગી રે.
એ દર્શનની ભૂખ મને લાગી મારા વાલા,
દર્શનની ભૂખ મને લાગી મારા વાલા,
એ લાગી મારા વાલા.
લાગી મારા વાલા.
આ તમને કહી દઉં, એ ટાઈમે પણ મંદિરમાં આ જ ભજન ગાયું હતું અને આજે પણ ગયું, એવું નથી કે આજે ગઈ રહ્યો છું, ત્યારે આ જ ભજન અને ઢોલક વાગે ને અમે નાચીએ. દર્શનની ભૂખ મને લાગી રે,
દર્શનની ભૂખ મને લાગી રે વાલા.
અડધી રે ઊંઘતી અડધી રે જાગતી,
અડધી રે ઊંઘતી અડધી રે જાગતી,
એ અડધી રે ઊંઘતી અડધી રે જાગતી,
અડધી રે ઊંઘતી અડધી રે જાગતી,
દાતણ કરીને પરવારી રે,
દાતણ કરીને પરવારી રે વાલા.
ધીરે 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 દરવાજા ખોલે દરબારના, દર્શનની ભૂખ મને લાગી રે.
ધીરે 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 દરવાજા ખોલે દરબારના, દર્શનની ભૂખ મને લાગી રે.
દર્શનની ભૂખ મને લાગી રે. અને પછી દરવાજા ખોલ્યા અને રણછોડરાયના દર્શન કર્યા. આહા. અને નાનપણથી રણછોડ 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 થતું હતું. ભગવાને રણછોડરાયે એની બાજુમાં જ બેહાડ્યો અને ઘરવાળી ડાકોરની આપી. બધું ડાકોરમાં જ. પણ ક્યાંક આ જીવ ભટકી ગયો હશે, એટલે તેર તેર વર્ષ સુધી દુનિયામાં કથા કરી. દુનિયા એટલે ગુજરાતના ગામે ગામ, ખંભાત, સૌ બધે બહુ બધી જગ્યાએ કથાઓ કરી, પણ ડાકોરમાં કથા નથી કરી. અને ત્યાં સુધી બધી પરીક્ષાઓ ચાલી અને જે દાડે ડાકોરમાં કથા કરીને એ દિવસે જીવનનું પત્તું બદલાઈ ગયું. એનો આભાર માનો એટલો ઓછો છે. બસ ભગવાનને હવે પ્રાર્થના કરું છું, આ તારી માયા લાગી છે ને, હવે આ માયા કોઈ તોડાવે નહીં. બસ તારો ને મારો છેડો કોઈ છોડાવે નહીં. બસ મરશે પુનિત પાલવ પકડી અને હૃદય કમળમાં. બસ પ્રભુ તારા ચરણોની સેવા કરવી છે.